મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના સીએન કોમર્સ એનસીસી મહિલા આર્ટ્સ કોલેજ ખાતે એનએસએસ તથા એનસીસી અને સ્પોર્ટ્સ યુનિટ હેઠળ સ્વતંત્રતા દિવસ નિમિત્તે કોલેજના કેમ્પસમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી મંડળના અધ્યક્ષ શ્રી યોગેશભાઈ મણિયાર, કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર એમ F Patel, vice principal professor JG Metiya, NSS યુનિટના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર આશાબેન આર ચૌધરી અને doctor Dharmesh Kumar N Rana, NCC officer doctor DB Chaudhary, sports director doctor C H Patel તેમજ કોલેજના તમામ સ્ટાફગણ, એનએસએસના વોલન્ટિયર, એનસીસી કેડેટ, સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ સોની, DT news live 24, Visnagar.